વડોદરાવાસીઓ, 26 ડિસેમ્બરના દિવસે વીજ કાપનો સામનો કરવા માટે તૈયાર થઈ જાઓ. જી હા દર્શક મિત્રો, મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડના વિશ્વામિત્રી પશ્ચિમ વિભાગીય કચેરી દ્વારા મેગા વીજ કાપની જાહેરાત કરવામાં આવી છે. આ પાછળનું કારણ જરૂરી સમારકામ હોવાનું જાણવા મળી રહ્યું છે. વહેલી સવારે 7 વાગ્યાથી લઈને 11 વાગ્યા સુધી વીજ કાપની જાહેરાત કરવામાં આવી છે. સમારકામ પૂરું થતાં જ વીજ પુરવઠો શરૂ કરી દેવામાં આવશે. 26 ડિસેમ્બરના રોજ અકોટા સબ ડિવિઝનમાં આવતા તક્ષ ફીડર, ફતેગંજ સબ ડિવિઝનમાં આવતા દીપ ફીડર, અટલાદરા સબ ડિવિઝનમાં આવતા ચાણક્ય ફીડર અને સમા સબ ડિવિઝનમાં આવતા કેનાલ ફીડરમાં આવતી સોસાયટીઓ તથા ફ્લેટ્સના રહીશોને વીજ કાપનો સામનો કરવો પડશે. શહેરના ચાર ફીડરમાં સમારકામનું વીજ કંપની દ્વારા કરવામાં આવનાર હોવાનું જાણવા મળી રહ્યું છે. સવારે 7 વાગ્યાથી લઈને 11 વાગ્યા સુધી વીજ કાપ હોવાથી ઓફિસોના કામકાજ મોડા શરૂ થશે તે વાત નક્કી છે.